નર્સિંગનો અભ્યાસ કરતી માં કામલ સંસ્થાનો વિવાદ મામલો. સુરતમાં ચાલતી માં કામલ સંસ્થામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ આવી સામે. સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચી વિદ્યાર્થીનીઓ. સુરતમાં માં કામલ સંસ્થા દ્વારા નર્સિંગનો અભ્યાસ કરાવાય છે અને પરીક્ષા આપવા બેંગ્લોર મોકલાય છે. Gujarat સરકાર દ્વારા આવી કોઈ રીતે એડમિશન અને અભ્યાસ કરાવતી સંસ્થાને માન્યતા આપવામાં આવી નથી. માં કામલ સંસ્થાની surat, વ્યારા અને રાજપીપળામાં છે ઇન્સ્ટિટ્યૂટ. રાજપીપળાની ઇન્સ્ટિટ્યૂટને તો Gujarat સરકારની માન્યતા વગરની ઠેરાવી છે.
આપણું નામ?
નાઈ કોમલ કનૈયાલાલ.
આપણે શું ઉદ્દેશથી આજે કમિશનર કચેરી આવ્યા છો?
અમે એ ઉદ્દેશથી આવ્યા છે કે અમારા જે ડોક્યુમેન્ટ્સ છે અને અમારી જે ફી છે, બસ એ અમને રિટર્ન થઈ જાય, એ જ અમારી માંગણી છે.
કયા ઇન્સ્ટિટ્યૂટમાં આપણે ફોર્મ ભર્યા હતા?
મા કમલ ઇન્સ્ટિટ્યૂટ.
હા.
મા કમલ ઇન્સ્ટિટ્યૂટમાં મેં ફોર્મ ભરેલું હતું 2021માં. ત્યાર પછી અમે વન યર પછી અમે લોકો એક્ઝામ આપવા માટે બેંગ્લોર એ લોકો અમને લઈ ગયા હતા. એ બી પોતાના સ્વયં ખર્ચે અમે લોકો ગયા હતા. ટ્રેનનો ખર્ચો, ત્યાં રહેવાનો ખર્ચો, બધો અમારો જાતે, અમારો પોતાનો ખર્ચો હતો. એ બધું કર્યા પછી બી અમે એક્ઝામ આપીને આવ્યા, ત્યાર પછી અમને એવું કહેવામાં આવ્યું કે તમારા રિઝલ્ટમાં બધા સ્ટુડન્ટ ફેલ થયા છે, એ રીતે અમને કહેવામાં આવ્યું. ત્યાર પછી હું મારું એડમિશન કેન્સલ કરાવવા માટે ગઈ તો મને એવું કહેવામાં આવ્યું કે તમે તમારા 3 વર્ષની ફી ક્લિયર કરો, ત્યાર પછી તમને તમારા ડોક્યુમેન્ટ મળી જશે.
તમને કઈ રીતે જાણ થઈ કે આ ઇન્સ્ટિટ્યૂટ ડુપ્લિકેટ છે?
આ ઇન્સ્ટિટ્યૂટ મતલબ એ જ કે બધી વસ્તુમાં પૈસા ભરાવે છે અને કંઈ પણ હોય તો તમે તમારા પૈસા ફી ક્લિયર કરો, આ ક્લિયર કરો, ત્યાર પછી તમને તમારા ડોક્યુમેન્ટ મળશે, એ રીતે અમને કહેવામાં આવે છે. પ્લસ મેં મારા અમુક વસ્તુ મેં સિવિલ કે આ મતલબ કોઈ બી જગ્યાએ મેં પૂછ્યું કે તે આ જે સર્ટિફિકેટ છે એ તમારું વેલિડ નથી અને સર્ટિફિકેટ બી બેંગ્લોરનું આવે છે, ગુજરાતનું નથી આવતું. ત્યાર પછી આપણે ગુજરાતમાં એને રજિસ્ટ્રેશન કરાવવું પડે છે, એના બી પૈસા લેવામાં આવે છે.
ધીરેન્દ્ર સોલંકી, એનએસયુઆઈ વિદ્યાર્થી નેતા. 2 દિવસ અગાઉ મા કામલ નર્સિંગ ફાઉન્ડેશન ખાતે અમે વિદ્યાર્થીઓ સાથે મળીને એનએસયુઆઈ નેતાઓએ જનતા રેડ કરી હતી, ત્યારે તે બિલકુલ બોગસ હતી, એટલા માટે અમે જનતા રેડ કરી હતી. ત્યારબાદ સરકારશ્રીનો પરિપત્ર અમને મળ્યો છે, એમાં સરકારશ્રીએ ચોક્કસ લખ્યું છે કે આ બિલકુલ અમે સરકાર દ્વારા માન્યતા આપવામાં આવી નથી અને મા કામલ ફાઉન્ડેશન નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ વિદ્યાર્થીઓ પાસેથી મન ફાવે તેવી ફી વસૂલ કરે છે અને ફી આપતા નથી, ટ્રસ્ટના નામની ફીની રસીદ આપે. ત્યારે અમારો વિદ્યાર્થી નેતા તરીકે એનએસયુઆઈનો સમગ્ર અમારો વિરોધ છે. ત્યારબાદ અમે વિરોધ કર્યો, ત્યારે આજરોજ અમે વિદ્યાર્થીઓ સાથે મળીને સીપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે ગત રોજ મુખ્યપ્રધાને એવું કીધું, શિક્ષણ મંત્રીએ એવું કીધું છે કે જે પણ કાયદાકીય કાર્યવાહી થશે તે અમે કરવામાં આવશું. ત્યારે વિદ્યાર્થીઓ સાથે મળીને આજે અમે એક રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જે પણ ગોરખ ધંધા વિદ્યાર્થીઓ નામે કરે છે આ સંસ્થા, તેને કડકમાં કડક કાર્યવાહી થાય અને ત્યાં સરકાર સીલ મારે, એ બાબતે આજે અમે સીપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.